અબડાસા તાલુકાના કોઠારા ગામે એડી લક્કી ગ્રુપ દ્વારા આયોજિત હિન્દુ મુસ્લિમ એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનો સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં 12 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ચેમ્પિયન ટ્રોફી તથા runners up, best bowler, best બેટ્સમેનની trophy Indo farm tractor agency Kothara દ્વારા આપવામાં આવી હતી. ચેમ્પિયન ટીમને બુલેટ તથા રનર્સ અપ ટીમને HF deluxe bike AD lucky group તથા દાતાઓના સહયોગથી આપવામાં આવ્યું હતું. બેસ્ટ બોલર અને બેસ્ટ બેટ્સમેનને 2500-2500 રૂપિયાનું રોકડ ઇનામ એમ કન્સ્ટ્રક્શન આસિફભાઈ મંદરા દ્વારા આપવામાં આવ્યો હતો. મેન ઓફ the series ટ્રોફીના દાતા રણજીતસિંહ સોઢા કંકાવટી તથા તોસીફ સોઢા ઉપસરપંચ બાંડિયા ગ્રામ પંચાયત તરફથી 5000 રૂપિયા રોકડ પુરસ્કાર મળ્યો હતો. મેન ઓફ the મેચના ટીશર્ટના દાતા મયુર એન્ટરપ્રાઇઝ મુંબઈ અશોકસિંહ સોઢા, બોલના દાતા સૈયદ આફતાબ મુસ્તફા રહ્યા હતા. ટુર્નામેન્ટમાં ચેમ્પિયન ટીમ ફ્રેન્ડ્સ 11 મોથાળા તથા રનર્સ અપ ટીમ સુપર કિંગ નુંધાતડ થઈ હતી. આ ટુર્નામેન્ટમાં કોમેન્ટર, સ્કોરરની સેવા હિન્દુ મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા આપવામાં આવી હતી. દરેક સમાજના સામાજિક રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી અને તેમના વરદ હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટનું આયોજન અલી દરાડ દ્વારા કરવામાં આવ્યું હતું. Story by Hamid Khalifa, News 11 Gujarat, Kothara, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।